સૂરીલી સ્વર સામગ્રી સ્પર્ધા નંબર 29, શુભકામના સંદેશ, ભરૂચથી હર્ષા જે ઠાકર. સુરીલી સ્વર સામગ્રીમાં મને જોડનાર સંગીતા મેમ દત્તાણીનો હું દિલપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને થોડો ટાઈમ જ થયો છે ગ્રુપમાં જોઈન્ટ થયા, પરંતુ અથાણા સ્પર્ધા, એકાદશીના ભજનો, ટોપી સ્પર્ધા, અમુક બીજા ગીતોની સ્પર્ધા, જેમાં મને પણ ખૂબ જ આનંદ આવ્યો છે. સ્પર્ધામાં બધા દરેક વ્યક્તિ દરેક ક્ષેત્રમાં પારંગત નથી હોતા. દાખલા તરીકે મને અથાણાં બનાવતા બિલકુલ નહોતું આવડતું, પણ સ્પર્ધામાંથી મેં બધી રેસીપી નોંધી અને એક ડાયરીમાં લખી રાખી છે કે હું આવતા વર્ષે થોડું થોડું પણ બનાવીશ, મને કેમ ના આવડે. કોઈ હોમવર્ક કરતી સ્ત્રી કે ઘરમાં 24 કલાક રહેતી સ્ત્રી કે જેને વાહન નથી આવડતું, એની કોઈ પરાધીનતાના લીધે બહાર જઈ શકતી નથી, તેવી સ્ત્રીઓ ઘરમાં ગૂંગળાય છે. એ સ્ત્રીઓ માટે આ સ્પર્ધા એક પ્રેરણારૂપ અને આનંદદાયક ગ્રુપ છે. સુનીતા મેમ મહાજનને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે જેઓ આ ગ્રુપ એકદમ શાંતિપૂર્વક અને નિષ્કલંક ભાવથી ચલાવી રહ્યા છે. કહેવત છે કે કોઈ ચાર સ્ત્રીઓ ભેગી થાય તો કોઈનું ઘર ભાંગે અને કોઈ પાંચ પુરુષ ભેગા થાય તો કોઈનું ઘર સાંધે, પરંતુ આ કહેવત સુનીતા મેમ મહાજને ખોટી સાબિત કરી બતાવી છે. કેમ કે અહીંયા સ્ત્રીઓ ભેગી થઈ અને નવી નવી પ્રવૃત્તિઓ અને નવું નવું કંઈક ને કંઈક શીખે છે. હું હેલ્થમાં છું એટલે આજે એક વાત આપને ચોક્કસ જણાવીશ કે અમે લોકોએ ઘણા રિસર્ચો કર્યા છે, જેમાં આપણા ગ્રુપની અંદર પણ બધા 60 ઉપરના લેડીઝ છે, જેમને કોઈને બીપીની બીમારી હશે, ડાયાબિટીસ હશે, કેન્સર હશે, જે માનસિક તણાવને લીધે વધે છે. જેટલું ખાવાથી નથી થતો એટલો આ બીમારી માનસિક ટેન્શનથી થાય છે. તો એવી સ્ત્રીઓ આ ગ્રુપમાં જોડાયા પછી માર્ક કરજો, એમને 100% ચોક્કસ ને ચોક્કસ એનું બીપી ઘટ્યું હશે, એનો ડાયાબિટીસ ઘટ્યો હશે અને કેન્સર જેવી ભયંકર બીમારીમાંથી પણ પાર નીકળે છે. એટલે ગ્રુપનો મતલબ ખાલી ગ્રુપ ચલાવવું એવું નથી, એમની સાથે દરેક સ્ત્રીની શારીરિક, માનસિક એની સ્થિતિને સારી કરી અને સ્ત્રી જાગૃતિને એક કરવાનું કામ જે સુનીતા મેમ કરે છે, એમને પીઠ થાબડવા જેવી છે અને એમનો અંતઃકરણપૂર્વક હું ખૂબ ખૂબ આજે આભાર વ્યક્ત કરું છું. ભરૂચથી હર્ષાબેન ઠાકરના જય શ્રી કૃષ્ણ.